વિદ્યાર્થી મિત્રો, આપણે તૃતીય પાઠ કરોમિ કરું છુંને ચિત્ર વાર્તા રૂપે જોઈશું. મમ નામ કિશોરઃ. મારું નામ કિશોર છે. અહમ પાઠશાલામ ગચ્છામિ. હું શાળાએ જાઉં છું. તત્ર અહમ અભ્યાસમ કરોમિ. ત્યાં હું અભ્યાસ કરું છું.
મમ નામ ખુશ્બુ. મારું નામ ખુશ્બુ છે. અહમ પુસ્તકાલયં ગચ્છામિ. હું પુસ્તકાલયમાં જાઉં છું. તત્ર અહમ પુસ્તકં પઠામિ. ત્યાં હું પુસ્તક વાંચું છું.
મમ નામ રાજેશઃ. મારું નામ રાજેશ છે. અહમ ક્રીડાંગણમ ગચ્છામિ. હું રમતના મેદાનમાં જાઉં છું. તત્ર અહમ ક્રીડામિ. ત્યાં હું રમું છું.
મમ નામ મહર્ષિ. મારું નામ મહર્ષિ છે. અહમ માતુલગૃહમ ગચ્છામિ. હું મામાના ઘરે જાઉં છું. તત્ર અહમ માતામહમ નમામિ. ત્યાં હું નાનાને નમન કરું છું.
મમ નામ રમા. મારું નામ રમા છે. અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામિ. હું પ્રાર્થના મંદિરમાં જાઉં છું. તત્ર અહમ પ્રાર્થના ગીતમ ગાયામિ. ત્યાં હું પ્રાર્થનાનું ગીત ગાઉં છું.
મમ નામ પ્રવીણઃ. મારું નામ પ્રવીણ છે. અહમ જલાશયમ ગચ્છામિ. હું તળાવે જાઉં છું. તત્ર અહમ તરામિ. ત્યાં હું તરું છું.
મમ નામ પૂનમ. મારું નામ પૂનમ છે. અહમ ભોજનાલયમ ગચ્છામિ. હું ભોજન ખંડમાં જાઉં છું. તત્ર અહમ ખાદામિ. ત્યાં હું જમું છું.
મમ નામ કૌશલઃ. મારું નામ કૌશલ છે. અહમ મિત્રમ સ્મરામિ. હું મિત્રને યાદ કરું છું. અહમ પત્રમ લિખામિ. હું પત્ર લખું છું.
મમ નામ પૂજા. મારું નામ પૂજા છે. અહમ ચિત્રશાલાં ગચ્છામિ. હું ચિત્રશાળાએ જાઉં છું. તત્ર અહમ ચિત્રમ પશ્યામિ. ત્યાં હું ચિત્ર જોઉં છું. મમ નામ રૂપલ. મારું નામ રૂપલ છે. અહમ નૃત્યશાલાં ગચ્છામિ.
હું નૃત્ય શાળાએ જાઉં છું. તત્ર અહં નૃત્યામિ. ત્યાં હું નૃત્ય કરું છું.
આગળના તાસ પર જાઓ.